અને હવે વાત ભાજપ કોંગ્રેસ સાથ સાથની. બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાના ઠાકોર સમાજનું મહાસ્નેહ મિલન દિયોદર ખાતે યોજાયું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમસ્ત ઠાકોર સમાજે આયોજિત આ કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક મંચ પર સાથ સાથ જોવા મળ્યા. સાંસદ ગેનીબેન ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોર સહિતના નેતાઓએ સમાજ માટે એકતાના દર્શન કરાવ્યા. શિક્ષિત બનો, સંગઠિત બનોના નારા સાથે કુરિવાજો અને વ્યસનો દૂર કરવા પર ભાર મૂક્યો. સાંસદ ગેનીબેન ઠાકોરે વ્યસન મુક્તિથી ડોક્ટર, પોલીસ અને વકીલના ધંધા પર અસર થશે તેમ જણાવી સમાજ માટે એકતાથી કામ કરવાની નેમ વ્યક્ત કરી. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે યુવાનોને વ્યસન મુક્ત બની મહેનત કરવા માટે અપીલ કરી. સામાજિક બંધારણમાં સુધારા કરવા, સમૂહ લગ્ન અને લગ્નની તારીખો નક્કી કરવા સહિતના મુદ્દે ચર્ચાઓ થઈ. સમાજમાંથી નિરક્ષરતા અને ગરીબી દૂર કરી વિકાસશીલ બનવાનો સંકલ્પ પણ લેવાયો.
માટે ઉપસ્થિત થશે.
હું સદારામ બાપુને પ્રાર્થના કરું કે તમામ સમાજો સાથે રાખીને જે નાના નાના સમાજો છે, ક્યાંક મોટા સમાજની એને પ્રોટેક્શનની જરૂર પડે, ક્યાંક એને મદદની જરૂર પડે, તો હર હંમેશા ઠાકોર સમાજે બીજા સમાજને મદદ કરી છે, એવી ને એવી મદદ આવનાર સમયમાં કરે અને તમામ સમાજો સાથે હળી મળીને ભાઈચારાની ભાવના, એક માનવતાનો ધર્મ એ ઠાકોર સમાજ નિભાવે એવી પણ આજે વાત કરી છે. અને આવનાર સમયમાં અમે ટીમ થઈને સમાજ માટે કામ કરશું. જ્યાં રાજકીય વાત આવે, પક્ષની વાત આવે, ત્યારે ચૂંટણીઓમાં પોતપોતાની વિચારધારા પ્રમાણે જે કરવું હોય લોકશાહીની અંદર સ્વતંત્ર છે, પણ સમાજની વાત આવે ત્યારે અમે બધા એક રહીશું, એ વાતની પણ હું સમાજને ખાતરી આપું છું.
એની અંદર સમાજ સુધારના માટેના મુદ્દાઓ મૂક્યા હતા. સમાજ વ્યસનમુક્ત બને, સમાજ શિક્ષણ તરફ આગળ જાય અને સમાજ તમામ સમાજોની સાથે જે વિકાસ કર્યો છે તમામ સમાજોની સાથે ભળે અને સમાજનો વિકાસ કરે, એના માટે અલ્પેશજી ઠાકોર સાહેબ અને ગેનીબેન કેશાજી અને અમરતજી ઠાકોર તમામે તમામ અહીં સમાજને આદેશ કર્યો કે સમાજનો વિકાસ કરવો હોય તો આવો સૌ આપણે સાથે મળી અને તમામ સમાજોની સાથે ચાલી અને સમાજનો વિકાસ કરીએ, વ્યસનમુક્ત થઈએ, સમાજને શિક્ષણ તરફ લઈએ, કુરિવાજોને દૂર કરીએ અને તમામે તમામ સાથે મળી અને સમાજના વિકાસ તરફ આગળ વધીએ.
તકલીફો આપતા પ્રશ્નોનું સમાધાન મળે અને બદીઓ દૂર થાય, સમાજની આર્થિક સમૃદ્ધિ થાય, શૈક્ષણિક સમૃદ્ધિ થાય, સમાજ બીજા સમાજોની સાથે તાલમેલ મિલાઈ અને એ પણ પ્રગતિના પંથે ખૂબ આગળ વધે, આ એના માટેનો અમારો પ્રયત્ન છે. અને એના માટે તમામ સામાજિક આગેવાનો, આને રાજકીય રંગ આપવાની જરૂર નથી. આ તમામ અમારા સામાજિક આગેવાનો છે અને એવા આગેવાનો છે જે રાજકીય ક્ષેત્રમાં ખૂબ સફળ થયા છે, આપનારા થયા છે અને એવા આગેવાનો ઉપર જ્યારે સમાજના અપેક્ષા હોય ત્યારે એવા આગેવાનો અમે પહેલ કરી છે. આ શરૂઆત બનાસકાંઠાએ કરી છે, પણ આવનારા સમયમાં આખા ગુજરાતના 150થી વધારે તાલુકાઓ અને 26થી વધારે જિલ્લાઓની અંદર આની બેઠકો થશે અને પછી અમે આખા ગુજરાતના સમાજનું એક બંધારણ નક્કી કરવાના છે. અને એના માટે જ્યારે અહીં આગેવાનો આવ્યા છે, આટલી મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં સમાજ આવ્યો, બધાનો આભાર માનીએ છીએ.
આજના સ્નેહ મિલન કાર્યક્રમ.